નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. માંગરોળના શીલ પોલીસ સ્ટેશનમાં આજે ગુજસીટોક હેઠળ ગુનો નોંધાયો. માંગરોળ શીલ પોલીસ સ્ટેશનમાં છ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. આ કામના આરોપી નંબર 1થી 6નાએ પોતાનો સમાન ઈરાદો પાર પાડવા ભેગા મળી આરોપી નંબર 1ની આગેવાની હેઠળ સંગઠિત ગુના આચરતી ટોળકી બનાવી એકબીજાના સંકલનમાં રહી એકબીજાને દુષ્પ્રેરિત કરી છેલ્લા 10 વર્ષમાં જૂનાગઢ, રાજકોટ ગ્રામ્ય, જામનગર, ગીર સોમનાથ, પોરબંદર, વલસાડ જિલ્લાના વિસ્તારમાં પ્રોહિબિશન ધારા હેઠળના ભારતીય બનાવટના વિદેશી દારૂની મોટો જથ્થાની હેરફેર કરી મોટા પ્રમાણમાં આર્થિક નફો મેળવી આર્થિક ગુનાઓ આચરી પોતાની ટોળકીની ગુનાહિત પ્રવૃત્તિ સતત ચાલુ રાખી ગુનો કરવામાં આવ્યો છે. હમીરભાઈ અરજણભાઈ રબારી રહે ગાત્રાણ કૃપા મકાન, કસ્તુરબાગ સોસાયટી, માર્કેટિંગ યાર્ડ પાસે, દોલતપરા, જુનાગઢ. હાલ રહે ગાંધીગ્રામ તેમજ સ્કૂલની બાજુમાં, જુનાગઢ. વિપુલ ઉર્ફે પુંજો રામભાઈ ઉર્ફે સરમણભાઈ કામાભાઈ ખાંભલા રહે તલાળા, દાળેશ્વર સોસાયટી, રેલવે પાટની, વિજાપુર રોડ, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ. ખેતાભાઈ નગાભાઈ કરમટા રબારી રહે રુદલપુર વાડી વિસ્તાર, તાલુકો માંગરોળ. કાનાભાઈ કારાભાઈ કટારા રબારી રહે કાટવાળા ગામ, પાણીના કુંડની બાજુમાં, તાલુકો જિલ્લો પોરબંદર. નારાયણભાઈ ગુગાભાઈ ચોપડા રબારી રહે તાલાલા, નર્સરી ટેકરી, ખોડિયાર ગરબી ચોક, જિલ્લો ગીર સોમનાથ. કિશોર ઉર્ફે કિસલો દેવસી ઉર્ફે દેવજીભાઈ વાઘેલા રહે ઉમરેઠી ગામ, તાલાળા, જિલ્લો ગીર સોમનાથ. હાલ તપાસ જૂનાગઢના ડીવાયએસપી હિતેશ દાદલિયા સાહેબ ચલાવી રહ્યા છે.
જુનાગઢ જિલ્લા રેન્જ આઈજી શ્રી નિલેશ ચાચડિયા સાહેબ તથા જુનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સુબોધ ઓડેદરા સાહેબની સૂચના તથા માર્ગદર્શન અંતર્ગત જુનાગઢ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ તથા અસામાજિક તત્વો વિરુદ્ધ ગુજસીટોક જેવું આક્રમક હથિયારથી આ અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે જુનાગઢ જિલ્લામાં એક ગુજસીટોક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં કુલ છ આરોપીઓ છે. જે આરોપીઓના નામ રવિ રબારી, કિશોર વાઘેલા, વિપુલ ખાંભલા, રાજુ કરમટા, મના કટારા, રામા ચોપડા. આ આરોપીઓ એ બુટલેગિંગની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હતા અને આ આરોપીઓ ઉપર ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ બનાવીને સંગઠિત કુલ 10 ગુનાઓ આચરેલા છે અને સ્વતંત્ર કુલ 45 એફઆઈઆર આ લોકો પર થયેલી છે, જે પૈકી 30 એફઆઈઆર એ પ્રોહિબિશનના ગુનાઓ આ આરોપીઓ પર છે. જે આ આરોપીઓ છે તે પ્રોહિબિશન તથા મારામારી તથા અન્ય અનેક પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા છે. ખાસ કરીને આ આરોપીઓ છે તે પંજાબ, હરિયાણા, રાજસ્થાનથી જે આ ભારતીય બનાવટનો વિદેશી જે દારૂ છે તે મંગાવી અને તેમાં જે વાહન વહન કરવા માટે જે ઉપયોગમાં ટ્રક લેવાય છે તેના નંબર સાથે ચેડા કરી, તેના રજિસ્ટ્રેશન સાથે ચેડા કરી અને આ તમામ પ્રવૃત્તિઓને અંજામ આપતા હોય છે. એટલે આ તમામ પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટે આ આરોપીઓ ઉપર ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે પૈકી ચાર આરોપીઓ અરેસ્ટ કરવામાં આવેલ છે. જે ચાર આરોપીઓ અરેસ્ટ કરવામાં આવેલ છે તેઓના નામ વિપુલ ખાંભલા છે, રાજુ કરમટા, મના કટારા તથા રામા ચોપડા. આ ચાર આરોપીઓને અરેસ્ટ કરી તેની રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને તેમાં આ ચાર આરોપીઓના દિન 5ના રિમાન્ડ મેળવવામાં આવેલ છે.